ગુલાબના છોડમાં ઘરમાં રહેલી આટલી વસ્તુ નાખો, શિયાળામાં આવશે ઢગલાબંધ ફૂલ. જો તમે પણ તમારા ઘરમાં ગુલાબનો છોડ લગાવ્યો છે, પણ હવે તેની દેખરેખ કરવામાં મૂંઝાઈ રહ્યા છો, આવા સમયે એવું તે શું કરીએ કે ગુલાબના છોડમાં ઢગલાબંધ ફૂલો આવે અને શિયાળામાં સુંદર ફૂલો ખીલતા રહે? તેના માટે અમે આપના માટે શાનદાર ઘરેલું ખાતરની જાણકારી આપી રહ્યા છે, જે આસાનીથી મળી જશે. તેનાથી ગુલાબના છોડ સ્વસ્થ અને સુંદર બની રહેશે. કેળાની છાલમાં પોટેશિયમ ભરપૂર હોય છે, જે ગુલાબના છોડ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેને સૂકવીને પીસી અથવા પાણીમાં પલાળીને ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે. તેના ઉપયોગથી છોડનો ગ્રોથ સારો થાય છે અને થોડા જ દિવસોમાં ગુલાબના તાજા ફૂલો આવવા લાગશે. ઈંડાના છોતરા કેલ્શિયમનો શાનદાર સ્ત્રોત છે, જે ગુલાબના છોડના મૂળને મજબૂત કરવા અને ફૂલોના વિકાસમાં મદદ કરે છે. તેને ધોઈને સૂકવી અને પીસીને માટીમાં નાખી શકો. આ છોડ માટે પ્રાકૃતિક ખાતરનું કામ કરે છે અને તેને સુકાતા બચાવે છે. વપરાયેલી ચાની પત્તી નાઇટ્રોજનનો સારો એવો સ્ત્રોત હોય છે અને ગુલાબના છોડને સ્વસ્થ બનાવી રાખવામાં મદદ કરે છે. તેને માટીમાં મિલાવી અથવા પાણીમાં પલાળીને ઉપયોગ કરી શકાય છે. કેટલાય ગાર્ડનિંગ પ્રેમી તેને પ્રાકૃતિક ખાતર તરીકે નિયમિત રીતે ઉપયોગ કરે છે. જૂના જમાનામાં ગોબરનું ખાતર એક શાનદાર જૈવિક ખાતર તરીકે ઉપયોગ થઈ રહ્યું છે. આ નાઇટ્રોજન, ફોસ્ફોરસ અને પોટેશિયમથી ભરપૂર હોય છે અને માટીની પોષણક્ષમતા વધારવામાં મદદ કરે છે. અઠવાડિયામાં બે ત્રણ વાર એક મુઠ્ઠી ગોબરનું ખાતર કુંડામાં નાખવાથી છોડનો સારો વિકાસ થશે. છાશમાં લાભકારી બેક્ટેરિયા હોય છે, જે માટીની ગુણવત્તા સુધારે છે અને ગુલાબના છોડને પોષક તત્વો આપે છે. કુંડાની માટીમાં થોડી માત્રામાં છાશ નાખી તેનો ઉપયોગ કરી શકાય છે. ધ્યાન રાખો કે તેનાથી વધારે માત્રામાં ન નાખો, જરૂરિયાત પ્રમાણે સમય સમય પર તેનો ઉપયોગ કરતા રહો. જો ગુલાબના છોડમાં ફૂલ નથી આવી રહ્યા અને જલ્દી સુકાઈ રહ્યો છે, તો ડુંગળીની છાલમાંથી બનેલા ફર્ટિલાઇઝર ઉપયોગ કરી શકાય છે. ઘરમાં આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ, પણ તેને ડુંગળીના ફોતરાને સૂકવીને માટીમાં સારી રીતે મિલાવવાથી ભેજ બની રહેશે અને છોડ સુકાશે નહીં. લીમડાના પાન માટીને કીટાણુ રહિત કરવા અને કીટાણુને દૂર રાખવામાં મદદ કરે છે. તેને ખાતરમાં મિલાવી અથવા પાણીમાં પલાળીને ઉપયોગ કરી શકાય છે. તેનો ઉપયોગ ઝાડ માટે ફાયદાકારક હોય છે, કારણ કે આ છોડને કીટાણુથી બચાવે છે અને કોઈપણ પ્રકારની બીમારીથી સુરક્ષા આપે છે. ઘરમાં રહેલા લાકડા સળગાવ્યા બાદ બનેલી રાખને ઝાડ છોડમાં ઉપયોગ લઈ શકાય છે. લાકડાની રાખમાં પોટેશિયમ અને ફોસ્ફોરસ જોવા મળે છે, જે ફૂલના વિકાસમાં મદદ કરે છે. તેને માટીમાં મિલાવીને અથવા પાણીમાં મિક્સ કરીને ઉપયોગ કરી શકાય છે. ફટકડીમાં એન્ટિસેપ્ટિક અને એન્ટીફંગલ ગુણ જોવા મળે છે. એક લીટર પાણીમાં લગભગ પાંચ ગ્રામ ફટકડી નાખીને આખી રાત મૂકી રાખો. બીજા દિવસે સવારે આ પાણી ગુલાબના છોડમાં નાખો.
તેનાથી છોડની ઉંમર વધશે અને તે સ્વસ્થ અને ખીલેલા ગુલાબના ફૂલ આપશે.